બીજા પાર્શ્વનાથ.
વિધિ થઈ ગઈ, કરે વિધિ પતી ગઈ.
બીજા.
કઈ
એના પાર્શ્વનાથ ભગવાનનું બહુ ગમે.
એટલે એકસો આઠ ભગવાન જ છે.
સુરતમાં કયા પાંચ પાર્શ્વનાથ છે?
હા,
પાંચ ત્રણ જ છે ને.
ક્યાં?
હા, મને સુરતમાં પાંચ પાર્શ્વનાથ છે, એકસો આઠ.
સુરતમાં પાંચ છે. જો, સૌથી પહેલાં સૂરજ મંડન પાર્શ્વનાથ, જેના લીધે સુરતનું નામ પડ્યું.
હા,
બાજુમાં સહસ્ત્ર ફેણા, સૂરજ મંડળની બાજુમાં સહસ્ત્ર ફેણા.
હા
સહસ્ત્રપણા એકસો આઠમાં આવે છે.
હા, એકસો આઠમાં છે.
હા, એકસો આઠ.
એટલે એમ સુરતના જ છે કે કોઈ બીજા શસ્ત્ર?
આપણે રોજ તમે દર્શન નથી કરતા એ નીચે?
અરે,
એટલે એમ નહીં, એ સહસ્ત્ર સુરતના એક સહસ્ત્રપણા કે બીજા આવે છે?
ના ના, આપણા સુરતના જ. સુરતના પાંચ છે. સૂરજ મંડળ, સહસ્ત્રફેણા, ઉમરવાડી. ઉમરવાડી બી ગોપીપુરામાં જ છે,
ઉમરવાડી છે.
ઉમરવાડી
અને ગોપીપુરામાં હજી એક ચોથા છે.
રાંદેરમાં વિઘ્ન.
રાંદેરમાં પાંચમાં, એ પાંચમાં, પણ ગોપીપુરામાં ચાર છે.
વિઘ્નહરા. ગોપીપુરામાં ચાર.
તમે લોકો તો કરી આવ્યા છે ને યાત્રા?
ગોપીપુરમાં ચોથા છે બધા એ ખ્યાલ નથી.
ચોથા ગોપીપુરામાં જ છે.
ભીડભંજન.
ના ના, ગોપીપુરામાં.
ના,
જગ
જગવલ્લભ તો વડા ચોટામાં છે, એ તો વડા ચોટામાં.
જગ એ એ ચારે ચાર ગોપીપુરામાં જ છે.
હા, ચાર છે. એક તો ઉમરવાડી છે, સુભાષ ચોકમાં.
પેલે દિવસે કીધેલું ને.
હા, કીધેલું, એ લોકો જ વાત કરે.
સહસ્ત્રપણા, ઉમરવાડી,
સુરજ મંડળ, સહસ્ત્રફેણા.
સુરજમંડળ,
સહસ્ત્ર ચોથું ચલો તે.
હમ
છે, ચાર છે.
ચાર ચાર અમે કરી છે.
એ લોકોએ કરેલી છે જાતે. ચલો, કઈ નહીં, પછી યાદ આવે તો કહેજો, આપણે પછી લખી દઈશું ગ્રુપમાં. તો લઈએ આપણે એક જીરાવલા પાર્શ્વનાથ અને કલીકુંડ પાર્શ્વનાથ, બે લઈએ.
ના ના, સુરતના લઈ આવે, સુરતના જ લઈ આવે.
હા, સુરતના.
સહસ્ત્ર બનાવે સુરતમાં.
હવે સહસ્ત્રફેણા તો ચમત્કાર મને ખબર છે, બાકી સહસ્ત્રફેણા નામ કઈ રીતે પડ્યું ખ્યાલ નથી, પણ એનો ચમત્કાર મને ખબર છે.
તમને જે ખબર છે જવા
તમને બી ખબર હશે મહેન્દ્રભાઈ, ખ્યાલ છે સહસ્ત્રફેણા?
હા હા, તમને ખબર હોય કઈ, તમને ખબર હોય કઈ.
હા, તો એ બી કરું.
જીરાવા લાગે.
સહસ્ત્રફેણા આપણે ચમત્કારની વાત કરીએ
અરે આજે એ જ રાખ્યા આપણે.
અને હા હા એ કરીએ, પણ થોડું અર્થ બી લેવાના ને આગળ, ભણવાનું બી ખરું.
હમ
આ તો બધું સ્ટાર્ટર છે, મેઇન કોર્સ કરવાના. તો જો સહસ્ત્રફેણા નામ કેવી રીતે પડ્યું? એટલે સહસ્ત્રફેણા નામ તો નહીં, પણ સહસ્ત્રફેણા શું ચમત્કાર છે એ તો હું નાનપણથી સાંભળતો આવ્યો છું. અમારા નાનાના મુખે સાંભળેલું છે, મારા મધરના મુખે બી સાંભળેલું છે કે ત્યાં એવો ચમત્કાર છે કે તમે રેગ્યુલર એકવીસ દિવસ સુધી તમે ત્યાં પાછું નીચે ભોંયરામાં છે સહસ્ત્રફેણા પાર્શ્વનાથ.
ગોવાઈ
હા, અને ફેણા એમની સહસ્ત્ર એક હજાર ફેણ છે, બરાબર?
વિના
આજુબાજુ દસ ગણધર ભગવંતો છે. જોયા છે બરાબર ધ્યાનથી બધા દસ?
હાજી, બરાબર.
હા, દસ ગણધર ભગવંતો છે.
હમ.
નીચે પગની આજુબાજુ.
અને પગમાં એની માફી માંગતા મેઘમાલી છે, એટલે
ગણે.
અચ્છા,
કમઠનો જીવ, કમઠનો જીવ હવે પગમાં માફી માંગી રહ્યો છે. જોયું છે ધ્યાનથી બધા?
હા.
હા.
એ જોયું છે ભાઈ, ખબર નથી આ શેનું છે, આઈડિયા
અને
હા, ખબર નથી
નથી.
અને પદ્માવત કઈ આજે ધ્યાન રાખો,
જોયું.
હા,
પદ્માવતી માતા એમને ઉચકેલા છે.
હમ.
સૌથી નીચે પદ્માવતી માતા એમને ઉચકેલા છે. આખી ઊભી પ્રતિમા આ એક જ પથ્થરમાંથી બનેલી પ્રતિમા છે, એક જ પથ્થરમાંથી. એમાં ગણધરો પણ આવી ગયા, દસ ગણધરો પણ આવી ગયા, આ સ હજાર ફેણો પણ આવી ગઈ, અને પેલા જે પગે લાગી રહ્યા છે એ બધું એક જ પથ્થરમાંથી બધું બનેલું છે, એક જ માર્બલમાંથી.
મેઘમાં
તો હવે રોજ તમારે એકવીસ દિવસ સુધી સલંગ એક જ સમય એક જ વસ્ત્રો, વસ્ત્રો પણ શુદ્ધ વસ્ત્રો ભલે ધોઈને રોજ પહેરવાના, પણ એક જ, જેમ કે પૂજા જોડી છે જે કોઈ હોય તે, એક જ વસ્ત્રોમાં એક જ સમય એક જ આસન કટાસણું વગેરે પાથરીને બેસો. તમે જો પલાઠીવાને બેસ બેસવું તો ઠીક છે, બાકી જો શક્તિ હોય તો આમ તો પલાઠીવાને તો દેરાસરમાં બેસવાનું નથી, ઊભા ઊભા જ માળા ગણો તો વધારે સારું.
હા, બરોબર.
ઘણા લોકો કરે છે હજી પણ આજની તારીખમાં ઘણા લોકો આનો, પણ આજ સુધી કોઈ સક્સેસ ગયું નથી,
એકવીસ થયા છે. હમ.
કોઈ સક્સેસ આજ સુધી. એનો ચમત્કાર જ એવો છે, એનું આજ સુધી કોઈ સક્સેસ ગયું નથી. અને ભાઈ હાર્ટ મજબૂત હોવું જોઈએ, એનું કામ છે,
હા.
હા, બરોબર.
બીજાનું કામ નથી.
હા,
તો સલંગ તમે એકવીસ દિવસ સુધી, માનો કે આજે કઈ તારીખ છે, છ તારીખ, આજથી ચાલુ કર્યું બરાબર એકવીસ દિવસ, એટલે એકવીસ ને સત્યાવીસ, કાલથી ચાલુ કરો તો સલંગ એકવીસ દિવસ સુધી તમારે ત્યાં બરાબર એક જ સ્થાને એક જ સમયે, જે સમય નક્કી કરો તે જ સમયે એકવીસ દિવસ સલંગ જવાનું, ત્યાં પ્રભુની માળા ગણવાની, સહસ્ત્ર પાર્શ્વનાથની તમે જે રીતે માળા ગણવાની જે રીત છે એ રીતે ગણવાની.
છ.
એકવીસ દિવસ સુધી કોઈ સલંગ ભરી નથી શકતું, કંઈ ના કંઈ વિઘ્ન આવી જાય છે. અને જો ખરેખર એકવીસ દિવસ કોઈ આવી પણ ગયું તો એને એકવીસને દિવસે પ્રભુની મૂર્તિ નથી દેખાતી, પ્રભુની પ્રતિમા ચહેરો નથી, ઉપરની ખાલી ફેણો દેખાય છે.
સ્તુતિ છે ને, સત્યમાં સુદુજી દર્શન સ્વામી ભૂપ પુણ્યાથી કરે, તે નાથ તુજને જાય વર્તા, સૌ કાજ કરતો ના સર, કેસરિયામી પુષ્ટિ વર્ષે, ભાનુ દયા રસના જરા, શ્રી સહસ્ત્રપ્રભુ પાછળ ભાવે.
હા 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 હમ ભાવે કરું વંદના. તો એકવીસ દિવસ સુધી સલંગ આજ સુધી કોઈ નથી કરી શકતું, ઘણા ટ્રાય કરે છે. અને આ બધું આપણને દાદા સુધી જે નાના લોકો જે કહી ગયા હોય, દાદા નાના જે આપણને વડીલો કહી ગયા હોય, એટલે વાત તો એનો ચમત્કાર છે.
બરોબર.
અને કોઈ એવો ભાગ્યશાળી હોય, કોઈ કરી શકે તો એ પ્રયત્ન પ્રયત્ન કરજો.
દર્શન થાય એને,
હા, તો પ્રભુના દર્શન એકવીસે દિવસે દર્શન પ્રભુના થતા જ નથી, એકલી ફેણો જ દેખાય છે, એવી વાત છે.
એટલે એના દર્શન થાય.
હા, એના બી થાય, પણ એમાં ડરી નથી જવાનું. માનો કે ધરણીના બી દર્શન થાય તો સારું જ છે ને, ક્યાં ખોટું છે, એ બી સારું જ છે.
હા, એવું છે.
પણ તમે ઘણા લોકો પેલા નાક જોઈને ડરી જાય, પેલી એક હજાર ફેણો
જાય એટલે ગયો.
હા,
આમ આમ જીબડા કાઢતી હોય,
એકવીસ દિવસ
એ જોયું ડરી
એટલે
પૂરા નથી થતા,
જાય, એટલે ભય આવી જાય, એટલે ભય આવી જાય,
રિયલ હે, એટલે માર્બલ નહીં દેખાશે તમને, ફેણો દેખાશે બધી.
એકવીસ દિવસ પૂરા થતા જ નથી. કંઈક ને કંઈક એકાદ દિવસ વચ્ચે રહી અને પછી
નથી થતા, પણ કદાચ કોઈને થાય ને તો બી પેલી ફેણ જીભ લપ લપ કરતી, અને પાછું ભોંયરામાં છે એટલે લોકો ડરે પાછા,
એટલે ભય આવી જાય, એટલે ભય આવી જાય ને, ભય ભય આવી જાય,
ગભરાયેલો ગયો કામ.
સાત ગયા હતા.
ગભરાયા તો ગયા કામ.
ગભરાય ને, પેલું નાક જોયું ગભરાય જ ને.
તો એવું આ ચમત્કારની વાત છે સહસ્ત્રફેણાની. ચિંતામણીનું પણ એવું છે કે આપણે જે આમાં સ્ટોરીમાં લખેલું છે, ત્યાં ચોપડીમાં લખેલી ચિંતામણી દાદાની કે એક રૂપિયામાં દેરાસર બનેલું છે.
બરોબર.
પણ એ સમય છે ને કોડીનું ચલણ હતું, ભલે હમણાં રૂપિયો લખે આપણે વાંધો નથી, પણ રૂપિયા નહીં, ત્યારે કોડીનું, એક કોડીમાં દેરાસર બનેલું છે.
હા, કોળી, એક કોળી.
હા, એની બી એવી ચમત્કાર છે. તો એ જ્યારે દેરાસર બંધાતું હતું ત્યારે પેલા શ્રાવકને કોઈને સપનું આવેલું અને કોઈક તાપસે કોઈ એવા બાવાએ એમને એક પોટલી આપેલી હતી દેરાસર બનાવવા માટે, અને પોટલીની અંદર બધી કોળીઓ હતી, પણ એને શરત એટલી રાખેલી કે તારે અંદરથી હા એક જ કોળી કાઢવાની અને એ રીતે આ તારું દેરાસર આખું બનાવવાનું.
હમ. રોજ એક એક કોડી કાઢવાની, એક જ કોડી કાઢવાની.
તો એ કેટલું સસ્તો એ સમય હશે, લગભગ ચારસો ને એંસી વર્ષ જેવા થયા હશે આ વાત, ચારસો પંચોતેર કે એંસી વર્ષ.
હા,
હમણાં આપણે
હા, ચિંતામણી
હમણાં સાલગીરી ગઈ.
ભક્તિ ઉજવીને બ્યાસી કે ત્યાંસીમી ઉજવીને, હા, તો ચારસો બ્યાસી ત્યાંસી વર્ષ થયા છે વાતને. ત્યારે હવે પેલો શ્રાવક રોજ કાઢી કાઢીને આપે એટલે બસ એ રીતે કામ ચાલી જતું, એક કોડીથી બી ચાલી જતું, બધા મજૂરોને રોજે રોજનું આપી દેતા.
કામ ચાલે.
પણ હવે એક દિવસ એને વડે એવું થયું, આમ તો લગભગ દેરાસર લગભગ તૈયાર થઈ ગયેલું હતું, પણ શિખર બાંધવાનું બાકી હતું. અને પછી કોને ખબર એના મનમાં એવું સૂઝ્યું હશે શ્રાવકને કે લાવ ને ભાઈ આ રોજ રોજ એક એક કાઢવું એના કરતાં એકવાર કોથળી ઊંધી કરું અને
બરોબર.
બદલી ગઈ, બદલી ગઈ.
જે તે બધી કાઢીને પછી એકવાર બધું પૂરું કરીએ કામ.
હા
તો એણે કોથળી ઊંધી કરીને કીધેલું, બાવાએ પહેલાં ના પાડેલી, એટલે પહેલાં એવા બાવા પણ બધા એવા હતા, ચમત્કારિક હતા બધા.
હા.
તાપસ
તો એણે ના પાડેલી, કોથળી ઊંધી કરી, ત્યારથી કોળી નીકળવાની બંધ થઈ ગઈ. એટલે ત્યારથી શિખરનું કામ અટકેલું છે.
શિખરનું.
અત્યારે તો ગમે ગમે એટલો રૂપિયા ખર્ચે તો બી હજી બી શિખર બાંધે છે તો બંધાતું નથી.
હમ.
આ એનો ચમત્કાર છે. એક જ શિખર વગરનું દેરાસર આપણા સુરતમાં એક જ ચિંતામણી પાર્શ્વનાથ છે.
એક જ શીખે.
હા
મોક્ષ સાક્ષાત છે.
હા, અને જબરજસ્ત છે.
એમના
એમાં તો દેરાસર બી કેટલું ફાઇન, લાકડાની કોતરણીવાળું, જબરજસ્ત દેરાસર.
જામનગરમાં પણ
એનાથી પણ જૂનું શ્રાવક શૈલીનું છે.
એક સાવકસરીવાળું, શ્રાવક શેરીનાથી બી જૂનું છે, એ બી આખું લાકડાનું છે.
એનાથી પણ જૂનું શ્રાવક શૈલી એનાથી પણ જૂનું છે.
એમાં હા, એમાં શ્રાવક શેરીમાં તો ઋષભદેવના ખોળામાં મહાવીર સ્વામી ભગવાન છે.
ઋષભદેવના ખોળામાં મહાવીર સ્વામી ભગવાન છે.
અને નંદીશ્વર દીપની રચના, નંદીશ્વર દીપની રચના, હા, નંદીશ્વર દીપની રચના કેટલી ફાઇન છે.
એક જ આખા વિશ્વમાં એક જ પ્રતિમા, આખા વિશ્વમાં એક જ એવી પ્રતિમા.
પગ જાઓ
બાવન જિનાલય
હમ
નવ પિસ્તાળીસ જાઓ, નવ પિસ્તાળીસ,
હમ બાવનજીના પેલું
નવ પિસ્તાળીસ આવી ગયું.
હા, નંદીશ્વર દીપની રચના એ પહેલાં ખુલ્લી હતી, અમે જ્યારે ના હતા તો ખુલ્લી હતી, હવે એને કાચમાં પેક કરી દીધી.
નંદીશ્વરની રચના એ લાકડાની. પહેલા પહેલા તો કેવું હતું, વર્ષમાં એક જ વાર ખાલી બેસતા હોય, બેસતા વર્ષ એના
લોકો ખાસ પર્યુષણમાં લોકો દર્શન કરવા જતા, સંવત્સરી દિવસે લોકો દર્શન કરવા જતા, એટલે એ બી બહુ ફાઇન છે.
સંવત્સરના દિવસે. પછી હવે હંમેશ માટે લોકો જાય.
આપણે સુરતમાં તો એક અદ્ભુત દેરાસરો છે બધા. હવે આપણે
દર બે સાલ દર બે સાલની ભારતી પણ હોય છે.
હા, અને કલિકુંડ નામ કઈ રીતે પડ્યું? કલિકુંડ પાર્શ્વનાથ, એની સ્ટોરી ખબર છે ને તમને મહેન્દ્ર?
ના,
ખ્યાલ છે?
ગજરાજ.
હમ ગજરાજ. હા, તો આપણે અહીંયા અમદાવાદ પાસે જે ધોળકા છે ને ત્યાં બી કલિકુંડ પાર્શ્વનાથ છે, પણ આ
જી,
હા, તે બધા છે અંદર.
આ વાત છે ઓરિજિનલ કલિકુંડ. ઓરિજિનલ કલિકુંડ ક્યાં છે ખ્યાલ છે?
અમદાવાદ પાસે જે તો હમણાં જઈને આવ્યા આપણે ગયા હતા વચ્ચે કલીકુંડ આવ્યું ને આપણે આપણે હતા ને મમ્મી કે કલીકુંડના દર્શન કરવા છે આપણે ત્યાં થઈને આવી
ધોળકા, હા હા, પણ ઓરિજિનલ એટલે જ્યારે
એ તો પછીનું છે,
ગયા આવતા હતા.
હા, ધોળકાવાળું તો
ધોળકાવાળું બી પછીનું છે.
ઓરિજિનલ કે
પછીનું છે,
હા, એ એ જ આગળનું છે.
એ તો નવું છે.
પણ એની સ્ટોરી એવી છે, આ આ ઓરિજિનલ પણ કિસ્સો એવો બનેલો હતો અને એના પછી અહીંયા કલિકુંડ તો અહીંયા બન્યું પાર્શ્વનાથ, પણ જે ઓરિજિનલ કિસ્સો એવો છે કે પ્રભુને જ્યારે ઉપસર્ગ જ્યારે ઉપસર્ગ થતો હતો એના પહેલાં, ઉપસર્ગ થયા પહેલાંની વાત છે, જ્યારે પ્રભુ કાદંબરીના જંગલોમાં, બિહારમાં કાદંબરીના જંગલો છે, કાદંબરી આપણે જો પાર્શ્વનાથ ભગવાનનું જે આવે છે ને પંચકલ્યાણક, પાર્શ્વનાથ ભગવાનના જે બધા કયું પૂજન આવે છે, લગભગ પંચકલ્યાણકનું પાર્શ્વનાથ ભગવાન, એમાં કાદંબરીના જંગલની બધી વાત આવે છે, બહુ સરસ આવે છે. બધા નિકેશ સંઘવી તો ગાય એટલે એટલું ફાઇન ગાય, બહુ મજા આવે. તો એ કાદંબરીના જંગલમાં પ્રભુ ઊભા છે, ધ્યાનમાં ઊભા છે, અને એક હાથી રોજ આવે છે, રોજ ભક્તિ કરે છે પાર્શ્વનાથ ભગવાનની. બાજુમાં તળાવ છે, તળાવમાંથી સરસ મજાનું મોટું કમળ લઈ લાવી અને પ્રભુને ચડાવે છે.
કમળનું ફૂલ લઈને
એ હાથી પણ બધા સમકીતી હતો. હા, તો આવી ભક્તિ ભગવાનની કરવા મળી, એ એ હાથીનો જીવ તો ક્યાં ગયો હશે અને કેટલો
જીવતા જાગતાને ચડાવે છે સાહેબ.
હમ.
જલ્દી એ પણ મોક્ષે પહોંચ્યો હશે. એ રોજ કમળ કા, એટલે આ નામ કેમ પડ્યું? કમળની કલી, એટલે કમળની કલી અને કુંડમાંથી લાવતો,
કમર નીકળી
કરે
લાવીને પ્રભુને ચડાવતો, એટલે કલીકુંડ નામ પડ્યું. એ સ્થાનનું ત્યાં પણ કલીકુંડ તીર્થ છે.
એ કુંડમાંથી કરે કરે કરે.
ત્યાં કાદંબરીના જંગલ બિહારોમાં પણ ત્યાં કલીકુંડ તીર્થ છે. અને પછી એના હિસાબે એની પ્રતિકૃતિ માટે અમદાવાદમાં ધોળકામાં જેને કોઈની ભાવનાથી લાવો આપણે બી કલીકુંડ પાર્શ્વનાથ અહીંયા તીર્થ
પ્રતિકૃતિ અહીંયા
બની
બનાવીએ. અને મેઇન સ્ટોરી આ છે કે આવી રીતે હાથી કુંડમાંથી કમળ લાવીને ચડાવતો એટલે કલીકુંડ પાર્શ્વનાથનું નામ પડ્યું. એ રીતે જીરાવલા પાર્શ્વનાથની પણ સ્ટોરી છે. જીરાવલા પાર્શ્વનાથની સ્ટોરી ખબર છે કોઈ?
ગાય.
હા, ગાયવાળી. તો ત્યારે તો રાજાશાહી હતી અને રાજાનો જે ખાસ જે પેલો દૂધવાળો હોય, ગાયનું દૂધ લાવવાવાળો, તો એ રોજ ગાયને દૂધ લાવીને રાજાને ત્યાં આપવાનું. પણ હવે બે ત્રણ દિવસથી ફરિયાદ આવવા લાગી કે ભાઈ સાલું ગાય દૂધ ઓછી આપે છે. અને રાજાના માણસો કે કેમ ભાઈ તમે દૂધ પહેલાં તો રોજ વધારે આપતા હતા, કે હવે શું થાય છે, પાણી બાણી મેળવતા નથી ને કે દૂધમાં?
હા, બરોબર.
તો કે હવે શું કરું સાહેબ, મારી ગાય રોજ સવાર સવારમાં ક્યાંક જતી રહે છે અને પહેલાં જે રોજ પચીસ પચીસ ત્રીસ લીટર દૂધ આપતી હતી, હવે તો અડધું થઈ ગયું, સાવ અડધું આપવા લાગી છે, શું થાય છે ખબર નહીં પડતી. પછી કહે કે ચાલો અમને સોંપી દો આ બધું કામ. રાજાના અમુક માણસો જે ખાસ ગુપ્તચરો, આપણે અહીંયા અત્યારે જાસૂસ બોલીએ ઇંગ્લિશમાં, તો ગુપ્તચરોને મોકલ્યા પાછળ પાછળ, ભાઈ જુઓ તો તમે શું કરે છે, આજે રાત્રે જાગી લેજો, આજે ઊંઘતા નહીં.
જાસૂસ જાસૂસ.
એ ગાય તો વહેલી વહેલી હવામાં જતી રહી ચાર પાંચ વાગે, એટલે ચાર જણાને મોકલ્યા, બરાબર ગાયની પાછળ પાછળ જાય અને જોયું તો ગાય છે ને એક ટેકરા ઉપર, બહુ મોટો ઊંચો ટેકરો હતો માટીનો, ટેકરાના ઉપર ચડે અને ત્યાં બરાબર એવી જગ્યાએ એક્ઝેક્ટ ઊભી રહે ટેકરાના પોઈન્ટ પર, અને ત્યાં એનું દૂધ બધું ઝરી જાય ઓટોમેટિક.
તેરી જાય
હા, ગાયનું બધું દૂધ ત્યાં ટેકરા પર બધું ઝરી જાય બધું, અને પછી ગાય પાછી આવે.
નીચે નીચે
હવે થોડું ઘણું દૂધ બચતું હશે, બાકી બધું ગાય પોતે આવું કરતી હતી રોજ.
બરોબર.
હમ.
હવે એનો પણ આત્મા કેવો હશે, ભલે અત્યારે ગાયના સ્વરૂપમાં છે, પણ શું અદ્ભુત છે વસ્તુ.
હા, બરોબર.
પછી જ્યારે રાજાને થયું કે કંઈક આમાં રહસ્ય હોવું જોઈએ, એટલે પછી સૈનિકો દ્વારા બોલાવી અને આખો ટેકરો ખોલાવે છે, તો અંદરથી જીરાવલા પાર્શ્વનાથ પ્રગટ થાય છે.
એ પ્રતિમા જીરાલા પાસે એ જ પ્રતિમા છે અત્યારે જે છે.
હમ.
અને પછી ત્યાં એ જ જગ્યાએ પછી તીર્થ બનાવે છે. તો એ ગાય જે રોજ દૂધથી પ્રભુનો આ રીતે પક્ષાલ, ગાયને કેવી રીતે ખબર પડતી હશે આ બધી કે અહીંયા જ પ્રભુની પ્રતિમા છે? હા, એટલે જેમ પેલો હાથીનો જીવ, હાથીનો તો સાક્ષાત પ્રભુ હતા એટલે એમને ચલાવતો હતો કમર, પણ ગાયને તો માટીના ઢગલામાં કેવી રીતે એમને ખ્યાલ આવે?
તો ગયા ભવન આવી છે. હા
તો આ બધું પણ છે, બધું બધી અદ્ભુત વસ્તુઓ છે.
હા
ક્યાંક એને સપનું બી આવતું હોય અને એ બી કંઈ એવો ઉત્તમ જીવ હોય, કયા ભવમાં સાધના કરેલો જીવ હોય, કયા ભવમાં એને પાસન વગર હોય, એને ભક્તિ કરી હોય અને આ ભવમાં એને દેખાતું હોય, જાતિ જ્ઞાન પણ થયું હોય, બની શકે.
હા, એવું તો જ છે.
આ બધો તો બહુ રહસ્યનો વિષય છે, તો આપણને ખ્યાલ નથી. પણ આ રીતે એ જીરાલા પાર્શ્વનાથ તીર્થ ત્યાં આ રીતે બનેલું. અત્યારે તો બહુ મોટું બની ગયું છે. અત્યારે જે આખું જે નવેસરથી બન્યું છે
હમ.
હા, રાજમહેલ જેવું લાગે.
જબરજસ્ત બન્યું. પણ પ્રતિમા તો એની જ છે, પ્રતિમાની સાઇઝ એ જ છે, નાની જ પ્રતિમા જીરાલા
એની જ.
ના, નાની પ્રતિમા છે.
પાર્શ્વનાથ. હા, પ્રતિમા નાની જ છે.
સ્તંભન પાર્શ્વનાથની બી એટલી નાની જ.
હા, જીરાલા પાર્શ્વનાથ.
સ્તંભન પાર્શ્વનાથ બી બહુ નાની.
હા, સ્તંભન પાર્શ્વનાથ. એ એ તમને સ્ટોરી ખબર છે સ્તંભન પાર્શ્વનાથ?
અંબાજી.
એમને આવી ને આમાં સોશિયલ મીડિયામાં મેં જોઈ.
સાહેબ, આ જે મૂર્તિ છે વેલું નહીં કે આ મૂર્તિ કઈ?
હા હા, વેળું અને દૂધ. આ જીરાલા પાર્શ્વનાથની વેળું અને દૂધ, એટલે રેતી અને દૂધ.
સાંભળો, પથ્થર નથી, રેતી.
હમ પથ્થર નથી, દૂધ, દૂધ અને રેતી. હમ
એટલે એ એની અંદર કેટલી, એ દૂધમાં કેટલી શક્તિ હશે કે એ વખતે એ પાષાણ જે બન્યો તે આજે વર્ષોથી આપણે પક્ષાલ કરીએ છીએ તો એ કાંઈ છૂટું પડતું નથી.
હમ હમ
અને એ બધું
અને જે ગાયે જે આટલી ભક્તિ કરી છે, ગાયના દૂધનો પણ પ્રભાવ હશે ને?
એ એ એ જ એ જ પ્રભાવ સાહેબ, એ જ પ્રભાવ.
એ હકીકત. હા, એ જ એ જ કહું છું. એ ગાય માતાએ જે ભક્તિ કરી છે, કેવી ભક્તિ હશે એની. પછી હજી હમણાં કઈ વાત કરતો હતો?
સ્તંભન
સ્તંભન પાર્શ્વનાથ.
સ્તંભન પાર્શ્વનાથ.
આપણા જૈન રામાયણમાં છે ને, મેં હમણાં ત્રિષષ્ઠીમાં વાંચ્યું કે આ જે પુલની જે વાત ચાલે છે ને, રામાયણમાં જે પુલ બન્યો છે
હમ
રામ સેતુ.
દરિયા પર, હા,
હમ
રામ સેતુ.
રામ સેતુ.
રામ સેતુ, હા. પણ આમાં સ્ટોરી કંઈક આપણા જૈન રામાયણમાં કંઈક જુદી જ સ્ટોરી છે. આ રીતે કંઈ વાનરોએ પુલ બાંધ્યો છે એવું નથી.
વાનરો તો હતા જ નહીં, વાનરો હતા જ નહીં.
હા, એટલે વાનર નહીં, મનુષ્ય જ હતા આપણા જૈન રામાયણમાં હતા.
મનુષ્ય.
પણ એ સ્તંભન પાર્શ્વનાથ એમાં આ બધું છે.
હમ.
રામે સ્તંભન પાર્શ્વનાથ ભગવાનની અઠ્ઠમ કરીને એમને પ્રસન્ન કરેલા.
અઠ્ઠમ કરીને બરાબર એમને સહાય કરી.
અને આ સ્તંભન પાર્શ્વનાથ ખર દૂષણે અને અષાઢી શ્રાવક, અષાઢી શ્રાવકે જે શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનની જે પ્રતિમાનું કરી હતી ને સાથે સાથે, ત્યારે સ્તંભન પાર્શ્વનાથની પણ પ્રતિમા બનાવી
હા,
આ બે પ્રતિમા બનાવી.
ના, આમાં તો એમ કે રામ ભગવાને બનાવી એમ કહ્યું.
અષાઢી શ્રાવક. ના ના, રામ ભગવાને તો એમને જેમ આ કૃષ્ણ મહારાજે કેમ અઠ્ઠમ કરીને પદ્માવતી માતાને કીધું નીચેથી પ્રગટ, એવી રીતે એમણે પણ અઠ્ઠમ કરી અને મૂર્તિ તો ક્યારની પહેલાંની બનેલી, હા, પાતાળમાંથી પ્રગટ, હા, અઠ્ઠમ કરીને પ્રગટ કરી રામે, અને પ્રગટ કરી અને પછી વિનંતી કરી કે હવે આ અમારો આ દરિયો માર્ગ આપે, તો એનું નામ સ્તંભન, તો નામ તો પછી પડ્યું છે, સ્તંભન દરિયાને સ્તંભન,
અચ્છા, ઓકે. એ ટાઈમે એમને અઠ્ઠમ કર્યા સ્તંભન પાર્શ્વનાથ અને પછી પાછા પધરાવી દીધા. હમ. બરાબર, રાઈટ. અશનિ શ્રાવકે બે પ્રતિમા ગાને કા.
હા, એટલે પેલી શંખેશ્વર બી નામ પહેલાં નહોતું પડ્યું, એ તો પેલો શંખ ફૂકેલો, શંખપુર ગામ બન્યું. અને તો આ સ્તંભનમાં બી દરિયાના પાણીને સ્તંભેરી દીધું, એટલે રોકી દીધું, એટલે સ્તંભન પાર્શ્વના નામ રામે નામ નામ આપ્યું છે. પહેલાં નામ નહોતું સ્તંભન.
તો એ તો પછી એનું લોકેશન કયું થયું ભોગાજી?
હા
પછી તો પછી રામાયણ પ્રમાણે લોકેશન કયું થયું લંકા જવાનું?
હા, તો એ સ્તંભન પાર્શ્વ એ છે, એ દરિયાને જે રોક્યું ને, રોક્યું એટલે શું થયું કે એક એનું જે વિજ્ઞાન આપણે કહીએ તો એ રીતે થાય કે દરિયાની અંદરની જે રેતીને પથ્થર બધા ભેગા થઈ અને પાણીને પાણી રોકાય કેવી રીતે?
હા, અને રસ્તો બનાવ્યો,
કંઈક જમીનનો જમીનનો કંઈક એવો આકાર બને તો જ પાણી રોકાય.
આડસ થયું
બધું કાંઈ.
તો એ પ્રભુની પ્રતિમાના પ્રભાવથી, એમની ભક્તિના અથમના પ્રભાવથી એ રીતનું દરિયાનું પાણી બધું રોકાયું ને એવી રીતનો એનો માર્ગ બન્યો. બાકી કોઈ વાનરોએ બધા પેલું રામ, આ બધું બધું હિન્દી રામાયણ બધું જોઈએ ટીવીમાં, રામ નામના પથ્થર તરે ને એવું
હા
હા, રામના પથ્થર તરે.
બધું આમાં નથી. ખાલી સ્તંભન પાર્શ્વ, આમાં બી બોલો પાર્શ્વનાથ ભગવાન કામ કરી ગયા છે. વિચારો ક્યાં ક્યાં પ્રભુના ચમત્કાર ક્યાં ક્યાં થયા છે. ખરેખર શું થાય છે આજના જમાનામાં, એવું થાય છે આપણે બધું જે જૈન ઇતિહાસ છે ને એને દબાવી દેવામાં આવ્યો છે રીતસર ઈરાદાપૂર્વક બધી જગ્યાએ. આપણા અંગ્રેજોએ પણ આપણું બધું સંસ્કારોને દબાવવા માટે બધું બધું એવું બધું કલ્ચર ઘુસાડ્યું છે. બધી રીતે આપણી આપણી વાતને દૂર કરવામાં આવી છે. પાવાગઢની જ વાત કરીએ, પાવાગઢ પાવાગઢ આપણું જૈનોનું તીર્થ હતું અને કાલિકા માતા તો અધિષ્ઠાયિકા હતા અને ખાલી અધિષ્ઠાયિકાનું મંદિર આપણે એ લોકોને કીધું ચાલો ભાઈ આ બી મંદિર એમને બાંધવા દો, અને હવે એમનું મેઇન થઈ ગયું અને આપણું બધું સાઈડ પર થઈ ગયું.
અધિષ્ઠાયિકા
આપણું કંઈ છે જ નહીં એવું લાગે.
એટલે આપણી સાથે રીતસરની આ એક એક ચાલ ચાલવામાં આવી રહી છે આ બધી. બાકી તો એ તો જે છે તે સત્ય તો ક્યાં છુપાવવાનું છે, સોનાને કંઈ કાટ લાગવાનો નથી, તમે ગમે એટલું કરો, છેલ્લું સોનું તો સોનું જ રહેવાનું છે, ગમે ત્યારે બી આપણો અભ્યુદય જ થવાનો છે, એટલે એ જ રહેવાનું છે.
હા, એટલે કાટ લાગવાનો જ નથી.
બરાબર. તો આપણે આજે કેટલી કેટલી વાત થઈ? કલિકુંડ પાર્શ્વનાથની, જીરાવલા પાર્શ્વનાથની, સ્તંભન પાર્શ્વનાથની,
મારો આવ્યું સોમન પાછો
અને બીજી કઈ વાત થઈ?
સહસ્ત્રપણા સહસ્ત્રપણા.
સહસ્ત્રવર્ણ વાસના
હા, એ વિડીયોમાં છે જ. હા,
બતા સારો ગ્રુપમાં મોકલ્યો.
સ્તંભ સ્તંભણ પાર્શ્વનાથ
સૂરજ મંદિર.
હમ
એટલે એ પછી ત્યાંથી ત્યાં આવ્યા કઈ રીતે?
હા, એ પછી હવે ત્યારે તો રામે ત્યાં સ્થાપના કરી હશે, એના પછી વળી પાછો કોઈ અમુક સમય, કેમ કે રામાયણનો કેટલો સમય થયો, મુનીશ્વર સ્વામીનો સમય, એના પછી ચાર ભગવાન થયા, કંઈ બી આવ્યા હોય કે તોફાન આવ્યા હોય,
હું ગ્રુપમાં મૂકું છું.
એટલે આ પાસ
જમીનમાં મૂર્તિ જતી રહી હોય, પછી ફરી પાછું કોઈને સપનું આવ્યું હોય.
ઓહો.
એટલે આ આ સ્તંભણ પાર્શ્વનાથની મૂર્તિ આ જે કીધું અષાઢી શ્રાવક બનાવે.
અત્યારે ખંભાતમાં છે સ્તંભન, ખંભાતમાં છે ને
હા,
હા, અમે ગયેલા
ખંભા
સ્તંભન પાર્શ્વનાથ?
ને
હા, તમે તો જોઈ આવ્યા છો. તો પછી ખંભાત પહોંચે. જો કે ખંભાત બી દરિયા કિનારો જ છે.
હમ એટલે હું તમે બોલ્યા ને એટલે પછી હું એવું મગજમાં લોજિક ચાલ્યું, ત્યાંથી લંકા ગયા, અહીંયાથી રામ સેતુથી નહીં.
ના ના, ખંભાતથી તો નહીં, એ તો દક્ષિણથી.
લંકાથી તો પેલા કેસરિયા છે આપણે આપણે શું
હા એટલે દક્ષિણ કિનારેથી ત્યાંથી મૂર્તિ પ્રગટ થઈ. ત્યાં તો એકવાર એમણે મંદિર બનાવ્યું હશે, દેરાસર બનાવ્યું હશે, પછી ફરી પાછું કંઈક જમીનમાં જતી રહી કોઈ કારણે, ફરી પાછું.
હું મૂકી આખી સ્ટોરી ગ્રુપમાં.
અને આ બધું શું થાય છે?
ફોકસ થાય.
હા હા, ગ્રુપમાં મૂકી દો.
ગ્રુપમાં મેં આખી સ્ટોરી મૂકી.
અને આ બધું શું થાય છે ખબર છે? અધિષ્ઠાયક દેવો આ બધી રક્ષા કરે છે, ભગવાનની પ્રતિમાની રક્ષા અધિષ્ઠાયક દેવો. જેમ કે અંબિકા દેવનું બી કીધું જ છે કે નેમિનાથ ભગવાનનું જે અમુક સમય પછી અંબિકા દેવી પાછા નીચે લઈ જશે આને અમુક સમય
હમ
હમ
હા,
પછી, બરાબર?
હા, રાઈટ છે.
નરકમાં.
હા,
કેમ?
એમ અક્ષય.
તો આ જે નેમિનાથ ભગવાનની જે હમણાં જે
દર અમાસે,
ક્યાં પૂજા કરે?
પ્રતિમા છે ને એ અમુક સમય સુધી રહેશે, પછી એની રક્ષા માટે અંબિકા દેવી
કઈ ગિરનાર વાળી પ્રતિમા,
હા,
ગિરનારવાળી હમણાં જે છે ને,
પાછા નીચે
એ
હવે અંબિકા દેવી,
પાછા
તો કાંથી દેવલોકમાંથી આવી, અહીંયા આવી, નરકમાં જઈને આવી, બધે જ ફરીને આવી.
દર અમાસા, દર અમાસે
પાછી અમે પછી પાછી હવે
હા
પ્રત્યક્ષ
નવા એમાં.
પેલું શંખેશ્વર પાર્શ્વનાથની જેમ.
અંબિકા.
અને રત્નસાર નામનો શ્રાવક, રત્નસાર નામના શ્રાવકે આને નવસો, હવે નવસોમી ધજા આવવાની છે ને ગિરનારની.
હા
હા, શત્રુંજયની પાંચસોમી, આની નવસોમી આવવાની છે.
હમ.
ઓહો,
તે જે એ તો વાર છે ત્રણ ચાર વર્ષ.
શત્રુંજય તો હજી ત્રણ વર્ષ પછી છે ને કઈ.
હા, પણ રત્નસાર શ્રાવકે આજે કરાવેલી આ જ પ્રતિમાની વાત છે, એને નવસો વર્ષ, હવે આ છેલ્લું વર્ષ બાકી છે અને એના માટે સ્પેશિયલ તપ કરાવી રહ્યા છે નવસોની ધજા માટે, આંબેલવાળો.
હા, સાંભળેલું.
હા,
અચ્છા.
હમ.
એ હમણાં ચૌદસો આંબેલ કરવા ગયો તો એક શ્રાવિકા બેને મને કીધું, એટલે એમની પાસે મને બધું જાણવાનું મળ્યું કે આ તપ બંને ચૌદસનો આંબેલ તમે કરો છો?
શિરીષભાઈ બી કરે છે. શિરીષભાઈ શિરીષભાઈ કરે છે.
શિરીષભાઈ કરે છે? સરસ સરસ. તો બધું બહુ અદ્ભુત છે આપણું જૈન શાસન તો.
એ જ છે ને નેમિનાથ દાદાની સૌથી જૂની છે ને કે અંતરિક્ષ?
હા, સંકેશ્વર પાર્શ્વનાથ કરતાં પણ નેમિનાથ ભગવાનની પ્રતિમા વધારે જૂની.
ના, એમની સૌથી જૂની કઈ, અંતરિક્ષજી કે નેમિનાથ
નેમિનાથ ભગવાન
સૌથી મૂળ
ભગવાન?
અત્યારે જે પ્રતિમાઓ છે ને એમાં નેમિનાથ ભગવાનની સૌથી જૂની.
હા
નવસો વર્ષ.
નવસો વર્ષ તો પ્રતિષ્ઠાને થઈ, પણ પ્રતિમા તો બહુ જૂની છે,
હા હા, એટલે
શેત્રુંજયના આદેશો કરતા પણ
સાગરોપમમાં છે. સાગર સંકેશ્વર પાર્શ્વનાથ કરતાં પણ જૂની, એટલે સાગરોપમમાં છે નેમિનાથ ભગવાનની પ્રતિમા.
એટલે અને બીજા
અને બ્રહ્મેન્દ્ર એને બધા બધા ઇન્દ્રોએ બધી કરાવેલી, દેવોએ બધી એમની કરાવેલી છે પ્રતિષ્ઠાઓ. કેટલી વાર ઉદ્ધાર કરાયા છે. એ પણ આ રીતે દેવલોકમાં લઈ લઈ જઈને પૂજી છે બધે. એટલે નેમિનાથના પાર્શ્વનાથ બંને એટલી જ ભક્તિ વાળા. બોલો હવે આજે.
એટલે એ કંઈક વચ્ચે વાંચ્યું હતું, વીસ
હમ
હવે સુરજ મંડળ
સાગરોપમમાં એક લાખ બાસઠ હજાર વર્ષ ઓછું એવું કંઈક હતું.
હા હા હા, એટલી જૂનામાં જૂની છે.
વીસ સાગરોપમમાં એક લાખ ને બાસઠ હજાર.
હા, એટલે એટલે હા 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 સાગરોપમમાં છે, સાગર
હવે આ એક્ઝેક્ટ આંકડો કદાચ પ્લસ માઇનસ હોઈ શકે, પણ એ આયુ એનું આયુ એ સાગરોપમમાં છે.
એક લાખ ને પાંસઠ એવું કંઈક.
બહુ બહુ જૂની છે બધી. અને પછી છેલ્લે અંબિકા દેવી એની રક્ષા માટે ફરી પાછા એને
હા,
એ હતા.
પાતાળમાં લઈ જશે.
એક સાગરમાં કેટલું કીધું?
સમય ખરાબ આવે એટલા માટે. હા,
એક સાગરો પંપમાં શું એક લાખ ને?
હું દસ કોડા કોડી પલ્યોપમ એટલે એક એક સાગરોપમ.
અરે અંકલ બોલ્યા ને હમણાં.
અરે,
એ સારી
સાચી વાત.
અને પેલા પલ્યોપમનું પૂછો, પલ્યોપમમાં અસંખ્ય વર્ષો હોય.
અરે એમ નહીં, અમે પેલું કીધું ને હમણાં એક સાગરો પંપ ને એક લાખ એવું કંઈક હમણાં નહીં
અસંખ્ય વર્ષ.
નહીં નહીં, એ એ જે કીધું હતું ને,
બોલ્યા?
દસ.
એક એક એ જે કીધું હતું ને એ વસ્તુ એ હતી કે આપણે શત્રુંજય મહાતીર્થ પર જવા માટેનો વિચાર કરીને તલેટીની સ્પર્શના કરીએ,
હમ હમ
હા,
હા,
તલેટીની સ્પર્શના કરીએ ત્રણ ગુણ્યા દસની પચીસ ઘાત વખત.
કેટલું ફળ મળે? હમ
હમણાં કયું કીધું બાવન જિનાલય આપણે હમણાં
દસની પચીસ.
નંદી સદી
નંદીશ્વર નંદીશ્વર દસની પચીસ ઘાત, દસ ઉપર પચીસ, ઉપર પચીસ.
દસની પચીસ ઘાત એટલે કેટલી લખવાનું? દસ ઉપર પચીસ, હા.
Raise to Raise to twenty.
Raise to. એટલે આ આવું નહીં કરવાનું.
હા હા તમારે તમે લખવાનું.
આ બધા છોકરાઓ ten raise to twenty.
મતલબ પચીસ
અચ્છા, ઉપર ઉપર.
ઉપર ઉપર આવે.
હા.
રેસ ટુ ટ્વેન્ટી ફાઈવ.
આપણે વર્ગ કરીએ એટલે આ એકડાની પાછળ પચીસ.
હા, વર્ગ કરીએ તે પચીસ, હા. પચીસ, હા.
આપણે મલ્ટીપ્લાય કરવા પહેલા એરર નહીં આવી ગઈ?
અને પછી બીજું શું કરવાનું પોઈન્ટમાં? દસની પચીસ ઘાત પછી ઉપર?
બસ કશું.
હમ.
એ નંદીશ્વર દીપના અ, દીપના દર્શન કરવાથી કે પૂજા કરવાથી આપણને ફળ મળે છે
હમ. જે ફળ મળે એના કરતાં આટલું.
તળેટી સ્પર્શ ના કરવાની.
સ્પર્શ ના કરવાથી.
એટલે વચ્ચે તો ઘણું બધું છે, એનું તો આપણે એકવાર ચોપડીમાંથી પાછું લખાવીશ. તો બહુ લાંબુ
એ વચ્ચે બી કીધું હતું ને હમણાં આપણે કેલ્ક્યુલેટરમાં કરેલું પણ એરર આવી ગયેલું.
હા.
સુનિલભાઈ નથી, બીજા હાથમાં છે ત્યાં પછી.
એવું છે?
હા, સુનિલભાઈ બે દાડા નથી, બીજો ભાઈ આવે છે.
અચ્છા.
હમણાં આવી ગયો તો પોણા દસ આવી ગયો.
બીજા ભાઈ આવે છે?
પોણા દસ બે દાડા.
રતિલાલ.
વધાવો એમ કે છે, બીજા ભાઈ આવીને ગયા.
રતિલાલ પેલા આવેલા ને હમણાં.
ઓકે ઓકે ના ના, બરાબર છે.
એટલે એમને.
આમ બી હવે ઠંડી ઠંડીમાં વધારે કંઈ નહીં, આપણે ઠંડીમાં થોડું વહેલું.
હા. સુનિલભાઈ તો નહીં, બાજુમાં એટલે જલ્દી આવે. આપણે પોણા દસ, પોણા દસ મેં કહી પોણા દસ આવી.
હા, બરોબર.
બરાબર.